લલ્લુ ને કલ્લુ અત્યાર સુધી હંતાઈને હંતાઈને બે રહ્યું, બે હરખ્યું જ છો, બે જોડવા છો એમને. બહુ સરસ હો, બે રૂપાળીઓ રૂપાળીઓ. હવે અમારે ખર્ચા વધ્યા, બે બેનું મળ્યું પણ સારું. અમારે દીકરીઓ એક તો છે લંગુબેન, બે તમે થાશો એટલે અમારે ત્રણ દીકરીઓ. અને સારું, તમને કન્યાદાન દેવાનો મોકો મળશે અને મજા આવશે, બે જોડવા સેમ ટુ સેમ હો પણ. હા Gogdi ભાભી, અમારે તમને મળવું જ તું, પણ પછી મારા પપ્પા ના પાડતા હતા, એમ કે હા સમય આવશે ને તે હું બધાય તમારે બધા હારે હું તમને મળાવીશ, પણ અત્યારે નહીં. એટલે મારા પપ્પા ના પાડતા હતા ને આપણે તમારા હાહરા, એટલે પછી અમે બધા ચૂપ હતા. અમે ઘણી વખત તમારા ઘરે આવી ગયેલા છે એ પ્રસંગમાં, પણ તમને ખબર ન હોય ને Gogdi ભાભી. એમ નહીં તો મેં તમને ત્યાં બોલાવી તો ત્યાં ઘરે ન મરાય, અમને બધાને ધક્કો કરાવ્યા. ઝીણકી બિચારી હાજી નથી, પ્રેગ્નેન્ટ છે, એને મજા નથી, અમને બધાને ટહડીને ધક્કો કરાવ્યો. ઓલો ઝોંગો હોત આવ્યો પણ એને અહીં નથી લાવ્યો, હેઠે મર્યો. મેં તું હેઠે મરજે બાપા, કારણ કે બધાને ન ગમે ઝોંગો આવે. બિચારો માણસ હારો છે, મેં ભાઈ કરીને માન્યો, ઝીણકીએ ભાઈ કરીને માન્યો, એટલે એ હોય તો કઈ વાંધો નથી, પણ મેં તમને બધાને ગમે કે ન ગમે એ ઝોંગાને મેં કીધું તું હેઠે મરજે, એવું લાગે ને તો પછી આવજે ઉપર. Gogdi ભાભી એવું નથી, તમે સમજો, અમને છે ને બીક લાગતી હતી, કારણ કે અમારી માં નથી, અમને પપ્પા હાચવે છે બસ, બીજું કોઈ અમારું છે નહીં. પછી અમને બીક લાગતી હતી તમે કદાચ અમને ધક્કો મારશો તો, એટલે અમને દુઃખ લાગે, અમે માં વગરની દીકરીઓ છે એટલે અમને બીક લાગતી હતી. કોઈ તમારો બાપે તમને ધક્કો ન મારે, ભોઠિયું પડો, શરમાચ્યું નથી, ન્યા નો મરાય, અહીંયા ધક્કો કરાવ્યો તે અમને. હવે ન્યા રહેવાનું છે, પણ જો ન્યા આવા મકાન નથી હો, અમારે થાદા છે, એવામાં રહેશો ને પાછું તમે. અમને પણ ખબર ન હોય ને Gogdi ભાભી તમે એટલા બધા હારા છો એમ સ્વભાવના, બધા એટલા બધા હારા છે એમ ખબર ન હોય ને એટલે. હવે પડી ગઈ ને ખબર. હવે હાલો ઘરે, બધા વાટ જોઈને બેઠા, મારા હાહુ મારા હાહરા બધાય તમારી વાટ જોઈને બેઠા, તમારા બે ભાઈઓ ઈ કોઈ નું આવ્યા. પછી આ બેરો ઘોડો કે હાલો, ઈ કે હું તમને ત્યાં લઈ જાઉં, એને ઘર બતાવ્યું ને તમે એમ કીધું તો તમે આવો, પછી અમે આવી. આવડી આ કાળી કલુટી કોણ છે છોકરી હે? એ બેરા ઘોડા છે ને ભાગીને લગ્ન કર્યા છે કાળી કલોટી હારે, જોઈ ફૂમકાળી હારે, સોટલાળી હારે, એને લવ મેરેજ કરી લીધા છે. તો અમને બધાને તમે હાચવશો ને ત્યાં ઘરે? હાચવવી જ તે ને, કેવી વાત કરો છો? આપણે તમારે જ ને તમારા બાપનો બગીચો જ છે, તમને કોઈ ના ન પાડે. ત્યાં તમારા બાપનું ઘર છે ને તમારા બાપનો બગીચો છે, તમારા બેરો ઘોડો આવે, એની બાયડી આવે, જે આવો. અમારે ઝોંગો તો ઓલરેડી છે જ તે ઝોંગલો. Gogdi બેટા એક વાત તને હાસી કહી દઉં, કાન ખોલીને સાંભળી લે, આ તારા બાપને કોઈને ન્યા આમંત્રણ દેતી નહીં હોય, ન્યા કઈ તારા બાપનો બગીચો નથી. આ બેરા ઘોડાને ને એની બાયડીને ને ઈ કોઈ નથી ન્યા લઈ જવાના. આ બે દીકરીઓ ભલે આવતી, બીજો એક નંગના પેટનો વાહે બેઠો, એનું પૂછતો ઈ કોણ છે કપાતર?
હે લલ્લુબેન, આ કોણ છે? આવડો બીજો છોકરો રહ્યો ઈ કોણ છે ઈ? ગોગડી ભાભી, આ બેરો ઘોડો છે કે નહીં? એનો ભાઈ છે, નાનો ભાઈ ટીટો ઘોડો, ટીટો નામ છે એનું. હવે કોઈ બાકી છે બેરા ઘોડાના ખાનદાનમાંથી? બેરો ઘોડો, ટીટો ઘોડો, બીજું કોઈ છે? ખબર તો નથી, હતા એટલા તો અહીંયા છે, બીજા કઈ ખબર નથી, મેં કઈ પૂછ્યું નથી. એ આ બેરા ઘોડાનો ભાઈ છે ને નાનો ટીટો ઘોડો, એની હાટુ છોકરી ગોતવાની છે ટીટા હાટુ. કે હોય તો આવું જ રાખજો ગોગડી ભાભી ધ્યાનમાં. તમારા હગામાં નથી ને ક્યાંય છોકરી? હવે નક્કી ભૂખ ભેગા થવાના છે. ગોગડી, તાર લખવું એને લખી લે, જોજે તું.
ગોગડી બેન, સોરી હો, મને માફ કરી દેજો. હું બે હાથ જોડીને તમને પગે લાગુ છું. મારથી ભૂલ થઈ ગઈ છે. તમે મને ના પાડીને તોય હું અહીંયા આવ્યો, પણ મને એકલા એકલા નથી ગમતું. ત્યાં કોક હતો ને એને મને બે લાફા હોતન માર્યા, તોય મેં લાફા ખાઈ લીધા ને તોય હું અહીંયા આવ્યો. મને માફ કરી દેજો.
પણ ઝોંગા ભાઈ, ના પાડી હતી ને તો નો અવાય. પછી મને એમ થાય કે આ દીકરીઓ નો ગમે. આ કઈ લંગુબેન નથી, જો કે લંગુબેન જેવી જ છે સ્વભાવની. મને નહોતી ખબર કે આનો સ્વભાવ કેવો હોય કેવો ને, એટલે મેં તમને ના પાડી હતી, એટલે કહું કહેતી હતી તમને હું.
હા, એ વાત હાચી તમારી ગોગડી બેન.
ગોગડી ભાભી, આ કોણ છે? કલ્લુબેન, એમાં એવું છે, એ છે ને આપણા પાડોશી છે. અમે બધા અહીંયા રેવી છે ને, અમારે આ ઘર જેવો સંબંધ છે, બહુ સારું બધાને બને. અને આવડો થોડોક છે ને લખણ ખોટીનો છે, થોડોક દારૂ ને એવું પીવે ને. એની વહુનું નામ સુડેલ છે, એ બહુ સારી છે બિચારી, ચાર પાંચ છોકરા છે અને એવું બધું છે ને. આ થોડોક દારૂડિયો છે ને, આને આટા ઓછા છે. હાસુ કહું ને તો આને ઉપલો માળ જ નથી. ઉપલો માળ ભગવાને નથી દીધો ને કદાચ દીધો હોય તો એણે ખોઈ નાખ્યો છે, ગમે ત્યાં ખોયો હોય ઉપલો માળ. એટલે આટા ઓછા છે ને, આમ બિચારો દિલનો ચોખ્ખો છે ને સારો છે. તો પછી આપણા ઘરે આવે અને હું એને ક્યારેક ખાવા પીવા દઉં. ઝીણકી રાખે, મમ્મી રાખે, શીબરી માસી રાખે, બધા એને હાંસવે, એટલે એને આપણે લગાવ થઈ ગયો બિચારાને ઝોંગાને. એવું છે એમને ગોગડી ભાભી? બેરાભાઈ, જાવ ને કંઈક લેતા હો ને નાસ્તો બાસ્તો. ગોગડી ભાભી ને ઝીંકી ભાભી ને શીબરી માસી ને પેલી વાર આપણા ઘરે આવ્યા છે ઝોંગા ભાઈ, જાવ જાવ કંઈક નાસ્તો લેતા આવો. હા લલ્લુબેન, હું નાસ્તો લાવું બોલો, હાલો લેતા આવો. ગોગડી ભાભી, એક વાત કહું તમને, તમારા ઘર રહેવાની બહુ મજા આવવાની, કારણ કે કેવા સરસ છે બધા ડાયમંડ નહીં ન્યા બધા? હા હો, બધા ડાયમંડ છે. નંગ કયો ને તોય હાલે, તોય બધા રાજી થઈ જાય, બહુ મજા આવે. હાલો તો આપણે નીકળવી હવે. અમાર ઝીણકુડી જો બિચારી હુતી છે. ઝીણકુડી? ગોગડી બેન, હું જાગું જ છું, પણ મને મજા નથી ને એટલે હું લાંબી થઈ છું. તમે બધા વહીવટ કરો છો તો હાલો ઘરે નથી જવું, પણ તડકો છે, હમણાં હાલના જાવી તો. આ શીબરી માસી આવ્યા ત્યારના કઈ બોલતા નથી, હુઈ ગયા છે શું થયું? શીબરી માસી થાકી ગયા છે. તમારા ઘરે પોગ્યા ને તમારું ઘર કેટલું આઘું, અને શીબરી માસી લાગી ગયો તડકો. શીબરી માસી તડકો સહન કરી શકે નહીં. હવે શિયાળો વહી ગયો, તડકા કેવા પડવા માંડ્યા, એટલે શીબરી માસી હુતા છે. તમને બે બેનોની એક વાત હું કહું, મને એક વાત મળી છે કે તારું નામ લલ્લુ છે ને તારું નામ કલ્લુ છે, અને આ બે ભાઈઓ છે, બેરો અને આનું નામ છે ટીટો. બેરો ઘોડો, ટીટો ઘોડો. અને તમારું બેયનું નામ મેં સાંભળ્યું છે કે તારું નામ બાડી છે ને તારું નામ કોડી છે, એવું નામ છે તમારા બેયનું? હા, એ બે ભાઈને અમે ભાઈ કરીને માનેલા છે અને એનું નામ બેરો છે ને આનું નામ ટીટો છે. બેરો ઘોડો ને ટીટો ઘોડો, ને મારું નામ બાડી છે ને આનું નામ કોડી છે.
મને દાંત આવે છે તમારા બધાયના નામ સાંભળી. ગોગડી, સાચી વાત છે, આ બધાયના જ ગજબના નામ, બાડીન કોડીન બેરોન ઘોડોન, વાહ ભાઈ વાહ. તઈ હું ડોશીમાં તમે તમારું દિલ ખુશ કરી દીધો તમારા બધાયના નામ સાંભળે. તઈ એવું છે ગોગડી ભાભી, મારા ભાઈને નો લેતા હોય, ઝીણિયા ભાઈને ને ગોગડા ભાઈને, એને રજા જ નો આપી, એને રજા મળે એમ હતી નહીં. ઈ કે તમે બે બેનો ઘરે લેતા આવો, અમે અહીં મળી લેશું, એમ એને વાત કરી તમારા ભાઈ. એક વાત તમને પૂછવા, તમારું ઘર ઘરનું છે કે ભાડે છે? આ ઘરનો ફ્લેટ અમે લીધો છે ને ઘરનો લીધો છે, જે હમણાં જ લીધો છે, 6-7 મહિના થયા. આમ બે બેનો નોકરી કરવી છે અને મારા પપ્પા છે ને એ થોડા ઘણા પૈસા અમને દેતા હતા, ભેગા કરીને પછી અમે આ ઘરનો ફ્લેટ લીધો છે. ઠીક, એવું છે એમને, સરસ છે હો, મસ્ત ફ્લેટ છે નહીં ડોશીમાં? હા હો ગોગડી બેટા, બહુ મસ્ત છે. ઝીણકુડી, લંગુબેન નો ફોન આવ્યો. હા લંગુબેન, બોલો બોલો. કાંઈ નહીં, આ જો ને આવ્યા છે અહીંયા આ ઓલાન ઘરે. આ તમારી બે બેનું છે, મારી નણદુ. હા, આપણે પરિવાર બધો વૈધો બહુ સરસ છે હો, બે બેનું બહુ મજા આવી એની હારે, સ્વભાવની તે બહુ સારી, તમારી જેવી જ છે. એમ થાય કે તમે એક જ માની ત્રણ બેનો હોય ને એવી છે, બહુ મજા આવી. હા હે ગોગડી ભાભી, તો તો મારે મળવું જોશે હો. મને બહુ ઈચ્છા છે બે બેનોને મળવાની. મને ભગવાને બેન નો આપી ને તો હું બહુ અફસોસ કરતી હતી કે મારે એકાદી બેન હોત ને તો કેવું સારું હોત, પણ ભગવાને એક નહીં પણ બે આપી મને. તો એ ભગવાને તમારી પ્રાર્થના સાંભળી લીધી ને પપ્પાએ બીજા ખાતા ખોલાવ્યા, જો તમને ભગવાને બે બેનો આપી, સારું કહેવાય.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
ઢીંગલી હમણાં માંદી પડી ગઈ છે ને એટલે, નકર હું આવવાની જ હતી. બે દી મેં તો આવો અને આ બે બહેનોને મળવું, આખા આપણા પરિવારને મળવું, પણ એવું છે ગોગડી ભાભી, ઢીંગુડી બહુ માંદી પડી ગઈ છે. હા, પછી તમે આવજો. ઢીંગુડીને કેમ છે હવે, શું થયું તું એને? તાવ આવી ગયો હતો ને એટલે ગોગડી ભાભી, અને હવે જ બહુ સારું છે. ઠીક, સારું ગોગડી ભાભી, તો હું મૂકું અને પછી છે ને બે બહેનો ત્યાં વહી આવે અને ઢીંગુડીને સારું છે ને તો અમે હું ને મારો લંગો, મારો કાળિયો કલુટો, અમે બે આવશું હો. એ હારું હાલો, કાંઈ વાંધો નહીં હો, જય માતાજી.
ગોગડી બટા, હાલો ને હવે ઘરે જ આવું છો, મને આ બહુ નથી ગમતું, મજા નથી આવતી.
શીબરી માસી, હવે તમને નોંધ આવે ને મજા, નીંદર કરી લીધી છે.
હા હો ગોગડી, બહુ સારી નીંદર આવી ગઈ. એસી ચાલુ છે ને, હું તડકાની કોઈ દી આવું નહીં ને, આપણે રિક્ષામાં આવ્યા ને એમાં મને તડકો લાગી ગયો.
તો શીબરી માસી, તમારે ઢઢો તો બહુ બધે આવવાનો, ઉપાડો તો બહુ ના પાડી હતી ઘરે મરો નથી આવવું, તડકો છે તોય મર્યા. પછી માંદીના પડશો ને તો મારે જ બળતરા છે તમારે બધાને.
સાચી વાત છે ગોગડી બેન, બહુ શીબરી માસીને બધે આવવાનો ઠઠો.
અને તમારે પાછું હું હોય ને તો હુઈ જાવ. જો ઝીણકી હુઈ જાય છે, ઝોંગોય જો હુઈ ગયો છે ને ઘડીક ઊભો થાય છે. ડોશીમાને કહું છું ઘડીક હુઈ જાવ, અત્યારે જવાનું જ નથી, અત્યારે હજી તડકો છે, હાવ હાનના ઘરે જવાનું છે. ગોગડાને મેં કીધું છે તમે ગાડી લઈને તેડવા આવજો, તો ઈ તેડવા આવશે હાનના. મારા વાલા સબસ્ક્રાઈબર, મને માફ કરી દેજો, બે દીથાનો વિડીયો નથી બન્યો અને કદાચ હવે રોજ હું વિડીયો નહીં બનાવી શકું, કારણ કે એટલો ટાઈમ જ મળતો નથી. હવે કદાચ એક દિવસે નહીં, એક દિવસે નહીં, એક દિવસે વિડીયો આવશે, એટલે સોરી, દિલથી માફી માંગુ છું, મને માફ કરી દેજો.